નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Math Educator Ashish Sir channel પર તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ધોરણ દસના ગણિતના પ્રકરણ નંબર તેર આંકડાશાસ્ત્રનો એક અહીંયા આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન સોલ્વ કરવા માટે જઈ રહ્યા છીએ, જે માર્ચ બે હજાર ત્રેવીસની પરીક્ષામાં પૂછાયેલો હતો. તેમાં પ્રશ્ન છે, સો વ્યક્તિની ઉંમરની વિગત દર્શાવતું આવૃત્તિ વિતરણ નીચે મુજબ છે, તો આ માહિતીનો મધ્યસ્થ શોધો. તો અહીંયા ઉંમર આપેલી છે વ્યક્તિઓની, વીસથી પચીસ, વીસથી ત્રીસ વર્ષની ઉંમરવાળા વ્યક્તિની સંખ્યા પંદર છે, ત્રીસથી ચાલીસના સોળ છે, ચાલીસથી પચાસ વાળા આડત્રીસ છે, પચાસથી સાઠ વાળા પંદર છે, સાઠથી સિત્તેર વાળા નવ છે, સિત્તેરથી એંસી વાળા સાત વ્યક્તિઓની સંખ્યા છે. તો આપણે આની આવૃત્તિનો ઉકેલ મેળવીએ કે મધ્યસ્થ શોધીએ તેની પહેલા જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને તમારા વાલા વાલા બેસ્ટ મિત્રો હોય ને, જે ફ્રેન્ડ હોય, એના કોઈને મોકલવાનું ભૂલતા નહીં. તો પહેલું આપણું અહીં કામ શું છે? આ સીએફ, સીએફ એટલે સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિ આપણે શોધવાની હોય છે. કે તો સંચય આવૃત્તિમાં પંદર છે તો પંદરના પંદર એમને મૂકી દેવાનું. પંદર પ્લસ સોળ કેટલા થાય? એકત્રીસ થાય. એકત્રીસ પ્લસ આડત્રીસ કેટલા થાય? તો સગડે નવ ઓગણસિત્તેર થાય. ઓગણસિત્તેર પ્લસ પંદર કરો, ઓગણસિત્તેર પ્લસ પંદર કરો એટલે છ ને સાત આઠ ચોર્યાસી થશે. ચોર્યાસી પ્લસ નવ કરો એટલે કેટલા થાય? ત્રાણું થાય. ત્રાણું પ્લસ સાત કરો એટલે કેટલા થાય? સો થઈ જાય. તો પહેલું તમારું કામ એ શું? એન, એન બરાબર કેટલા થાય? સો થાય. તો આપણે પેલા મધ્યસ્થનું સૂત્ર લખી નાખીએ. મધ્યસ્થને અંગ્રેજીમાં મીડિયન કહેવાય, એટલા માટે આપણે એને એમ વડે દર્શાવીએ. એ મધ્યસ્થ લખીએ. મધ્યસ્થ બરાબર Lallubhai L plus N by two minus C F છેદમાં એફ ગુણ્યા એચ. એનું સૂત્ર છે. તો આપણે એનની કિંમત તો આપણે મળી, તો એન બાય ટુ કેટલા થાય? સો ભાગ્યા બે એટલે કે પચાસ. કે આપણે જોતું જાય કે પચાસ નંબરની આવૃત્તિ પચાસથી નાની, પચાસથી તરત મોટી સંખ્યા કઈ છે? પંદર નથી, કે એકત્રીસ નો કહેવાય, ઓગણસિત્તેર ઓ કહેવાય. આને છે ને પહેલા તમારે બ્લોક કરી દેવાનું. આ જે બ્લોક છે એ તમારું શું થઈ ગયું? મધ્યસ્થ વર્ગ અંતરાલ બની ગયું. શું બની ગયું? મધ્યસ્થ વર્ગ અંતરાલ, મધ્યસ્થ વર્ગ બની ગયું આપણું. અને મધ્યસ્થ વર્ગની જે લોઅર લિમિટ હોય એટલે અધોસીમા હોય, અધસીમા એને શું કહેવાય છે? અધસીમાને એલ કહેવાય, એટલે એલની કિંમત કેટલા છે? ચાલીસ છે. ત્યારબાદ જે મધ્યસ્થ વર્ગની જે આવૃત્તિ હોય, કે મધ્યસ્થ વર્ગની જે આવૃત્તિ છે એને શું કહે છે? એફ કહેવાય છે. એટલે એફની કિંમત આપણી પાસે કેટલી થઈ? આડત્રીસ થઈ. ત્યારબાદ સીએફ, સીએફ એટલે શું લેવાની? કે મધ્યસ્થ વર્ગની તરત ઉપરના વર્ગની સંચય આવૃત્તિ, મધ્યસ્થ વર્ગના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ એટલે કે સીએફ કેટલા થશે? એકત્રીસ થાય. અને એચ, એચ એટલે કે પચાસમાંથી ચાલીસ બાદ કરો એટલે દસ થઈ જવાનું. અહીં મૂકી દો કિંમત.
તો એલ એલ એટલે કેટલા છે? ચાલીસ plus N by two, N by two એટલે કેટલા થાય? પચાસ માઇનસ સીએફ, સીએફ એટલે કેટલા છે? એકત્રીસ, છેદમાં એફ એટલે આડત્રીસ ગુણ્યા એચ, એચ એટલે દસ. ઓકે, તો ચાલીસના ચાલીસ, પચાસમાંથી અગિયાર બાદ ઓલા એકત્રીસ બાદ કરો એટલે કેટલા થાય? ઓગણીસ, ઓગણીસના છેદમાં આડત્રીસ ગુણ્યા દસ, તો ઓગણીસ દુ આડત્રીસ થાય. હમ અને આ દસ છે તો દસ આમ છે ને, તો દસ છે એને ભાગીકાર કરી નાખો બે વડે, દસ ભાગ્યા બે કરો એટલે કેટલા થાય? પાંચ થાય. તો અહીં ઉપર કાંઈ વધ્યું નથી એટલે કેટલા બધા તમારી પાસે? ચાલીસ અને પાંચ ગુણ્યા એક એટલે પાંચ પ્લસ પાંચ, ચાલીસ ને પાંચ કેટલા થાય? પિસ્તાલીસ. તો આ તમને શું મળી ગયું? મધ્યસ્થ મળી ગયું. ઓકે મિત્રો, મને એવું લાગે છે કે તમને સમજાઈ ગયું છે. એકવાર ફરીવાર કે તમારે પહેલા શું છે, બધી સંચય આવૃત્તિ ગોતવાની. પંદર ના પંદર, પંદર ને સોળ એકત્રીસ, એકત્રીસ ને આડત્રીસ ઓગણસિત્તેર, ઓગણસિત્તેર ને પંદર ચોર્યાસી, ચોર્યાસી ને નવ ત્રાણું, ત્રાણું ને સાત સો, એટલે એનની કિંમત તમારી સો થઈ. એન બાય ભાગ્યા બે કરી નાખો, એન ભાગ્યા બે એટલે સો ભાગ્યા બે કરશો એટલે પચાસ થશે. પચાસ તમારે જોવાની કે એમાં કેની પચાસથી મોટી તરત સંચય આવૃત્તિ કઈ આવે? ઓગણસિત્તેર. તો એ તમારું મધ્યસ્થ વર્ગ બનાવી દેવાનું કે મધ્યસ્થ વર્ગની જે નાની અધસીમા હોય એને શું કહેવાય છે? એલ કહેવાય છે. મધ્યસ્થ વર્ગની આવૃત્તિને એફ કહેવાય અને મધ્યસ્થ વર્ગના ઉપરના વર્ગની સંચય આવૃત્તિને સીએફ કહેવાય. અને એચ તો તમે કોઈ પણ બે જ્યાં આપણે વર્ગ અંતરાલ આપેલ છે એમાંથી બેનો તફાવત લઈ લેવાનો એટલે દસ. એ બાકી સૂત્ર મધ્યસ્થ બરાબર L plus N by two minus C F છેદમાં એફ ગુણ્યા એચ. કે એલ એટલે એલની કિંમત ચાલીસ છે, એન બાય ટુ એટલે પચાસ, પચાસ માઇનસ સીએફ, સીએફ એટલે એકત્રીસ, પચાસમાંથી એકત્રીસ બાદ કરો એટલે ઓગણીસના છેદમાં આડત્રીસ ગુણ્યા એચ એટલે દસ. તો ઓગણીસ દુ આડત્રીસ એટલે છેદમાં બે વધ્યા, દસ ભાગ્યા બે કરો એટલે પાંચ થાય. તો ચાલીસ પ્લસ પાંચ એટલે પિસ્તાલીસ તમારો મધ્યસ્થ જવાબ મળી જાય. Thank you student watching for my videos. Have a nice day.